Hello friends, welcome back to my kitchen. તો આજે આપણે ઘઉંના પાપડ જો આ રીતના ફૂલી ફૂલીને દડા થાય તેવા બનાવીશું. તો ઘણીવાર આમાં કેવું થતું હોય છે કે ઘઉંના પાપડ છે ને બનાવતી વખતે ફાટી જાય છે અથવા તો બનાવ્યા પછી તેમાં તિરાડો પડી જતી હોય છે અને તે પોચા રૂ જેવા નથી બનતા. તો આપણે એક વસ્તુ એવી ઉમેરીશું કે જેનાથી તમારા પાપડ 100% રૂ જેવા તો બનશે અને ફાટશે પણ નહીં. તો એવી નાની નાની બાબતો અને ટ્રિક્સ અને ટિપ્સ છે કે જે તમે ફોલો કરી લીધી ને તો તમારા પાપડ પણ જો આવા ફૂલી ફૂલીને દડા થશે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો અહીંયા ઘઉંના પાપડ બનાવવા માટે ટોટલ 5 ગ્લાસ પાણી મૂકેલું છે. સ્વાદ અનુસાર નમક, ઢાંકી ઉકળવા માટે મૂકી દઈએ. હવે ખોલીશું, જો કેટલું સરસ પાણી ઉકળી ગયું છે. અડધી ચમચી જેટલો ખારો એડ કરીએ, ઢાંકી ઉકળવા દઈએ લાઇટિંગ સાથે. જો ખારો ઉકળી ગયો છે, થોડું આખું જીરું એડ કરીએ, મિક્સ કરી લઈએ. ગેસ ધીમો કરી દઈએ અને અડધી વાટકી જેટલો ચોખાનો લોટ એડ કરીએ.
નાખ હવે ઓલો.
અને હવે આપણે ઘઉંનો લોટ એડ કરીશું. નાખું?
ઊભી રહી બેટા.
હા,
નાખી દે.
કેટલું?
ઊભી રહી છે. નાખી દે થોડોક થોડોક જ નાખશે.
થઈ ગયું લાગે. કા હું લોટ નહીં નાખો તો નાખો બધું કે ગાંઠા ના રહેવા જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખો. વચ્ચે લે
ઢાંકી દે ઘડીક. ઢાંકી.
ચાલુ રાખું ગેસ.
હા, ઢાંકી દે ઘડીક.
તો વેલણ તો લેવું પડશે ને.
હા, પછી ઓલા લુવા નાખી બાફું છે ને ખીસું, એટલે ઢાંકી દે.
હવે આને ઢાંકી ધીમા ગેસે કેટલું રાખવાનું?
થોડુંક ધીમા ગેસે ઘડીક વાર રાખી.
5 મિનિટ.
હા, પછી આ ટોપળિયામાં બાફવા મૂકવાનું છે.
હા, હવે આને 5 મિનિટ માટે ધીમા ગેસે રાખીશું. તો આ ગેસ બંધ કરી દીધો છે.
તો અહીંયા ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકેલું છે અને અહીંયા એક કોટનના કટકામાં આ રીતના બધું જ બનેલું ખીચું છે એ લઈ લેશું, કેમ કે આને આપણે છે ને હવે બાફવાનું છે. ખીચું બન્યા પછી તેને બાફવું એટલા માટે જરૂરી છે કે તેમાં તેનાથી છે ને ચિકાસ પકડશે અને તેના લીધે પણ આપણા પાપડ છે ને એ બિલકુલ ફાટશે નહીં, તેમાં બિલકુલ તિરાડો નહીં આવે.
તને દેખાય નહીં એટલે લાઈટ. જવા દે એમ કે તો તારે
આને કેટલું બાફવાનું? 5 મિનિટ માટે આને બાફી લઈએ.
તારે ફાવે આપણને.
આ તો બહુ ગરમ છે,
ગરમ હોય આમ નાખી દેવાનું મૂકી.
એટલે નાખ દો.
એટલે કાથરોટમાં તો પાછું જોયું લુવા નાખવા કાથરોટ તો બધું ને. હાલો હાલો પાત્રો બેન
ના ચોખા પાથરીશું,
ફાટે નહીં એટલી માટે એમાં નહીં બટા.
ફાટે તો
અરે મારવાલા સુંદડીમાં
જોંધળીમાં
કઈ હેઠા થોડા નાખવાના છે. કેટલા ચોખા લાવી ઈ. અરે સોડી
કેટલા તો મેં કીધું
તું પછી લઈ આવજે, પેલા સુંદડી પાથરી દે મને હાલ કોટનની એક સાલી ચોખામાં લેતી આવી એમ. પછી તને ગમે તો રાખજે ને, કઈ ખીચડિયા નહોતા એમાં જ લેતી આવી. બસ લે બસ હાલ જા લઈ આ વેરી દે સામું કરવું બધું.
આ જે ચોખા છે
વેવણી તો પાપડ ફાટે નહીં, ફાટે નહીં પાપડ, એકદમ સરસ થાય એવું બધું મને કેવા
શું પડે લે. જો આ રીતના ચોખા કોઈ પણ આપણે લઈ લેવાના છે.
ચોખા કા ઘઉં પાથરાય.
ચોખા કાં તો ઘઉં પણ તમે પાથરી શકો છો. તો જો આ રીતના અલગ અલગ જગ્યાએ આપણે આ એકદમ નવી જ રીત છે, તમે ક્યારેય નહીં જોયું આવી રીતના ચોખાને અલગ અલગ રીતના વેરતા.
ગરમ ઘઉં અથવા તો ચોખા બંને વેરી શકાય, વેરી શકાય.
આમ કરવાથી પાપડ છે એ ફાટશે નહીં ને એકદમ આખે નાખા નીકળશે પૂર્ણ.
જો ગરમ હોય એટલે આ રીતે કૂણો તેલ વાળી કોથળી કરી અને આ રીતે આમાં મહળીને લોટને એમ કેજો પાછું ખીચાને
હા હા, આ ખીચાને આ રીતના મહળી લેવાનો છે
કોથળીથી, એટલે હાથ ગરમ ન થાય આપણે.
કોથળીથી, એટલે આપણા હાથ ગરમ ન લાગે.
પછી આમ ગુંડલો વાળવાનો આમાંથી લઈને આમ.
હા,
શું કરવું?
જો આ રીતના વણી લેવાનું છે. બસ ખાલી ગુંડલાનો નીચે એમ. હવે બસ હા લે હા તે.
તો આ રીતના ચોખા કે પછી ઘઉં ઉપર પાપડને સૂકવવાથી પાપડ બિલકુલ ફાટતા નથી. અને આ પાપડ સૂકવ્યા બાદ 3 કલાક પછી તેને પલટાવી દેવાના છે અને તેને હવે આ ચૂંદડીમાં નહીં પરંતુ બીજા કોઈ ચૂંદડીમાં તેને હવે સૂકવવાના છે. મતલબ કે તેમાં આપણે હવે ઘઉં કે ચોખા પાથરવાના નથી, ખાલી એમનેમ પ્લેન ચૂંદડીમાં જ આપણે તેને હવે સૂકવી દેવાના છે. ઓવરનાઇટ આપણે પંખા નીચે રાખ્યા હતા પાપડને અને બીજા દિવસે મેં 4 કલાક માટે તડકામાં સૂકવ્યા હતા.
તો જો અહીંયા છે ને ઘઉંના પાપડ પણ સરસ એવા થઈ ગયા છે.
તો કેવા સરસ એવા સુકાઈ ગયા છે, જુઓ.
તો તેનો
હું તમને હવે તળીને પણ દેખાડી દઉં.
એકદમ.
તો ફ્રેન્ડ્સ, જોયું ને, મારા મમ્મીએ એકદમ આસાન રીતથી મને પાપડ શીખવાડ્યા અને જુઓ અહીંયા તળાય છે પાપડ અને ફૂલી ફૂલીને સીધા દડા થાય છે, જોયું ને? અને જોતાં જ લાગે કે એકદમ સરસ પોચા પણ છે, પણ હા, રિયલમાં આ એકદમ સરસ રૂ જેવા પોચા બન્યા છે અને તેની સાઇઝથી 2 ગણા મોટા પણ થયા છે. તો ફ્રેન્ડ્સ, આજના મારા મમ્મીની આ રીત ગમી હોય પાપડ બનાવવાની તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ ઉપયોગી વીડિયો સાથે.
એકદમ મોટો એવો આપણા papad.
Thank you for watching.
તમે.